અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં શ્રીમતી કે.જી ધાણક વિદ્યા મંદિર ખાતે સાવજના સથવારે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ઉજવણી દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. બગસરા શહેરમાં આવેલ શ્રીમતી કુંવરબેન ગિરધરલાલ ધાણક વિદ્યા મંદિર ખાતે સાવજના સથવારે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં શ્રીમતી કે.જી ધાણક વિદ્યા મંદિરમાં પ્રાથમિક શાળામાં અંગ્રેજી તથા GUJARATI માધ્યમના વિદ્યાર્થીઓ માટે વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રમાં બાળકોએ હાંસલ કરેલ સિદ્ધિઓને બિરદાવવા ઇનામો સાથે શિલ્ડ, મેડલ, પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત સાવજના સથવારે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવતા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર ભાગ લઈ અદ્ભુત અવનવા સાંકેતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે શિક્ષકોએ પણ તેમના ઉત્તમ કાર્યો માટે પુરસ્કાર એનાયત કર્યા હતા. ઉજવણી દરમિયાન વાલીઓ, મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.